નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મળતી પ્રાથમિક માહિતી મુજબ Vadodara શહેર પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે આજે ચોક્કસ બાતમીને આધારે માંજલપુર વિસ્તારમાં આવેલા સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ ખાતે રેડ કરી મધ્યપ્રદેશના ડ્રગ્સ પેડલર શબ્બીર હુસેન મન્સૂરીને અંદાજિત સાત લાખ રૂપિયાના એમડી ડ્રગ્સના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. એફએસએલના મદદથી કાર્યવાહી કરીને પંચનામા સાથે સ્થળ ઉપર જ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધર્યા બાદ આરોપીને એસઓજી પોલીસ મથક ખાતે લઈ જવા માટે એસઓજી પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર એચડી રાતડાની ટીમ રવાના થઈ હતી. નોંધનીય છે કે અવારનવાર માંજલપુર વિસ્તારના મેદાનો અસામાજિક તત્વોના અડ્ડા બની જતા હોવાની ફરિયાદો ઉઠતી રહી છે, ત્યાં ડ્રગ્સના વેપલા થતા હોવાની પણ ફરિયાદો ઉઠવા પામી હતી. આ બાબતોને લઈને આ વિસ્તારના કોર્પોરેટર અને પાલિકાના શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલે પણ પોલીસ તંત્રનું ધ્યાન થોડા દિવસો અગાઉ જ દોર્યું હતું.